હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બહાર મળે તેવી એકદમ ફુલેલી અને ખસ્તા લીલા વટાણાની કચોરી. તો ચાલો આપણે શરૂ કરીએ. લીલા વટાણાની કચોરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા કચોરીનો ઉપરનો પડનો લોટ બાંધી લઈશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક મોટી વાટકી મેંદાનો લોટ લઈશું. એક નાની વાટકી આપણે અહીંયા ઘઉંનો લોટ લઈશું. તમે અહીંયા મેંદાનો એકલો લોટ લઈને તમે અહીંયા બનાવવા માંગતા હોય તો તો પણ બનાવી શકો છો અને એકલા ઘઉંના લોટમાંથી પણ તમે અહીંયા બનાવી શકો છો. તો હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. બે ચપટી બેકિંગ સોડા લઈશું. તો મોણ માટે આપણે અહીંયા ચાર મોટી ચમચી જેટલું તેલ લઈશું. આપણે અહીંયા ચાર ચમચી આપણે અહીંયા લોટમાં મોણ ઉમેર્યું છે. તો બધું જ આપણે અહીંયા હાથેથી મિક્સ કરી લઈશું. તો કચોરીનું ઉપરનું પડ બનાવવા માટે આપણે અહીંયા પરફેક્ટ ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે પણ લોટ બાંધીએ ત્યારે આપણે અહીંયા ચાર મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તો આપણે અહીંયા મોણ નાખીને આપણે અહીંયા સરસ લોટને બધો મિક્સ કરી લીધો છે. તો હવે આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે અહીંયા લોટ બાંધી લઈશું. તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે અહીંયા વધારે પડતું પાણી ઉમેરીને આપણે અહીંયા લોટ નથી બાંધી દેવાનો. અહીંયા થોડું થોડું પાણી લેવાનું છે અને આપણે અહીંયા લોટ બાંધવાનો છે. આપણે અહીંયા કઠણ પણ લોટ નથી રાખવાનો, આપણે અહીંયા એકદમ સરસ મુલાયમ લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે અહીંયા લોટને સરસ રીતે આપણે અહીંયા બાંધી લેવાનો છે અને આટલો આપણે અહીંયા ઢીલો રાખવાનો છે, વધારે પડતો આપણે અહીંયા કડક નથી રાખવાનો. તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા ખેંચીએ તો પણ અહીંયા જારી જેવું પડે છે. તો લોટ આપણે અહીંયા બાંધી લીધો છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ સુધી રહેવા દઈશું. તો હવે આપણે કચોરીની અંદર ભરવાનો લીલા વટાણાનો મસાલો બનાવી લઈશું. તો પાંચસો ગ્રામ આપણે અહીંયા લીલા વટાણા લીધા છે. તો હવે આપણે કચોરીની અંદર ભરવા માટે લીલા વટાણાનો મસાલો બનાવીશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક કટર લીધું છે, એની અંદર આપણે અહીંયા લીલા વટાણા લઈ લઈશું. તો આપણે અહીંયા વધારે લીલા વટાણા નથી લેવાના. આપણે અહીંયા પાંચસો ગ્રામ લીલા વટાણા લીધા છે, એની અંદર આપણે અહીંયા થોડા થોડા ઉમેરીને આપણે અહીંયા કટરમાં ક્રશ કરી લઈશું. તો સાથે જ આપણે અહીંયા બે તીખા લીલા મરચાં લીધા છે અને આપણે એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. તો લીલા મરચાં તો આ કટરમાં અહીંયા સહેલાઈથી એકદમ પીસાઈ જશે, પણ જે આદુનો ટુકડો છે અહીંયા થોડા મોટા ટુકડા રહી જશે. એટલે સૌથી પહેલાં આપણે અહીંયા આદુને છીણી અને અંદર એડ કરી દઈશું અને લીલા મરચાંને આપણે અહીંયા ટુકડા કરીને એડ કરી દઈશું, એટલે લીલા મરચાં સારી રીતે વટાણા સાથે પીસાઈ જાય. તો આ રીતની છીણીથી આપણે અહીંયા આદુને સૌથી પહેલાં છીણી લઈશું. તો આદુ આપણે અહીંયા કટરમાં વટાણાની સાથે આપણે અહીંયા છીણી લીધું છે. તો હવે આપણે અહીંયા મરચાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે અહીંયા મરચાંના નાના નાના પીસ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા ઢાંકણ બંધ કરી અને આપણે અહીંયા વટાણાને પીસી લઈશું.
અહીંયા વટાણાને કટરમાં ક્રશ કરી લીધા છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે અહીંયા અધકચરા ક્રશ કરવાના છે, વધારે પડતું આપણે ઝીણું નથી કરવાનું. તો આ જ રીતે આપણે બીજા વટાણાને પણ ક્રશ કરી લઈશું. જો તમે અહીંયા મિક્સર જારમાં કરવા માંગતા હોય તો તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ જ્યારે પણ તમે અહીંયા વટાણાને પીસો ત્યારે તમારે અહીંયા ચાલુ બંધ કરીને મિક્સર જારમાં પીસી લેવાના છે. ખાસ ધ્યાન રાખવાનું છે, વટાણા જે છે એ વધારે પડતા પીસાઈ ના જાય. તો આ રીતે તમે દર દરું પીસો ને તો કચોરી ખાવામાં મજા આવશે. તો બધા જ લીલા વટાણાને આપણે અહીંયા કટરમાં ક્રશ કરી લીધા છે. તો હવે આપણે એને કૂક કરીશું. વટાણાને કૂક કરવા માટે ગેસ ઉપર આપણે અહીંયા એક પેન મૂક્યું છે, એની અંદર આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા જીરું ઉમેરીશું. તો જીરું મેં અહીંયા એક નાની ચમચી લીધું છે. અડધી ચમચી આપણે અહીંયા વરિયાળી લઈશું. અડધી ચમચી આપણે અજમો લઈશું. તો અજમોને આપણે અહીંયા હાથેથી ક્રશ કરીને લઈશું. બે ચપટી જેટલી હિંગ લઈશું. તો બધું જ આપણે અહીંયા સાતડી લઈશું. તો વઘાર આપણો અહીંયા એકદમ સરસ સાતડાવો જોઈએ, નહીં તો આપણી કચોરી જે એમાં સ્વાદ નહીં સારો લાગે. અને જ્યારે પણ તમે અહીંયા વરિયાળી અહીંયા એડ કરો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે વરિયાળીને થોડી અહીંયા વાટી લેવાની છે અને આપણે અહીંયા વાટીને ઉમેરશું તો આપણે કચોરીનો સ્વાદ એકદમ સરસ લાગશે. તો બધું સરસ રીતે આપણું અહીંયા સતળાઈ ગયું છે. તો હવે આપણે વઘારમાં બે ચમચી જેટલું બેસન ઉમેરીશું. તો આપણે અહીંયા બે ચમચી બેસન ઉમેર્યું છે. તો બેસનને પણ આપણે અહીંયા બધા મસાલા સાથે સરસ સાતડી લઈશું. તો આ રીતે વઘારમાં બેસનને એડ કરીને સાતળવાથી આપણું બેસન જે છે એ કાચું કાચું નહીં લાગે અને સરસ રીતે બેસન આપણું અહીંયા કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણું બેસન અહીંયા સરસ ફૂલી ગયું છે અને કૂક થઈ ગયું છે. તો આટલું બે ચમચી બેસનને અહીંયા કૂક કરતાં આપણે એકથી દોઢ મિનિટ જેટલો સમય લાગશે. અને આ રીતે આપણે અહીંયા કૂક કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસ અહીંયા ફૂલ નથી રાખવાનો. તો હવે આપણે એમાં બે ચપટી જેટલી હળદર ઉમેરીશું અને હળદર ઉમેરીને આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલાની અંદર ક્રશ કરેલા વટાણા ઉમેરીશું. વટાણા ઉમેરીને આપણે અહીંયા બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ક્રશ કરેલા વટાણા ઉમેરીને આ રીતે આપણે અહીંયા ધીમા તાપે વટાણાને સરસ રીતે સાતડી લેવાના છે. તો વટાણાની અંદર ભેજવાળો ભાગ હોય એ નીકળી જાય અને વટાણા આપણે અહીંયા સરસ રીતે કૂક થઈ જાય. તો આ રીતે વટાણાને આપણે અહીંયા પાંચથી છ મિનિટ જેટલું આપણે કૂક કરવાનું છે. તો વટાણા આપણે એકદમ સરસ રીતે અહીંયા કૂક થઈ જશે. તો વટાણા આપણે અહીંયા કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું. તો નાની અડધી ચમચી આપણે અહીંયા આમચૂર પાવડર લઈશું. આમચૂર પાવડર ના હોય તો તમે અહીંયા ચાટ મસાલો પણ લઈ શકો છો. ને નાની અડધી ચમચી આપણે અહીંયા ગરમ મસાલો લઈશું. નાની અડધી ચમચી આપણે અહીંયા ધાણા જીરું પાવડર લઈશું. નાની એક ચમચી આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈશું. મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. બધું જ આપણે અહીંયા મિક્સ કરી લઈશું.
તો આપણે અહીંયા બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો આપણા મસાલા અહીંયા પેન છોડી દીધું છે અને આપણે અહીંયા પેનના તળિયે મસાલા ચોંટતા પણ નથી. તો આપણો મસાલો બનીને તૈયાર છે. તો હવે આપણે એમાં લીલા ધાણા ઉમેરીને મિક્સ કરી લઈશું. લીલા ધાણા ઉમેરીને આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને આપણે અહીંયા બધો જ મસાલો એક બાઉલમાં કાઢી લઈશું. તો મસાલો આપણો અહીંયા બની ગયો છે અને આપણે અહીંયા એક બાઉલમાં કાઢી લીધો છે. તો હવે આપણે અહીંયા લોટ જોઈ લઈશું. તો લોટના આપણે અહીંયા બાંધે પંદર મિનિટ થઈ ગઈ છે. તો પંદર મિનિટ પછી તમારે લોટને આ રીતે થોડો અહીંયા મસળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો અહીંયા લોટ સેટ થઈ ગયો છે. તો લોટને આપણે હવે સાઈડમાં રવા દઈશું. તો જે આપણે અહીંયા મસાલો બનાવીને રાખ્યો છે એમાંથી આપણે અહીંયા નાના નાના બોલ વાળી લઈશું. તો આ રીતે નાના નાના બોલ વાળવાથી કચોરી તમારી અહીંયા જલ્દી બની જશે અને કચોરી તમારી અહીંયા ફાટે પણ નહીં. તો આ રીતે આપણે અહીંયા બધા જ મસાલામાંથી બોલ બનાવી લઈશું. તો આપણે અહીંયા બધા જ મસાલામાંથી બોલ વાળી લીધા છે. તો હવે આપણે બાંધેલા લોટમાંથી બે ભાગ કરી લઈશું. એક ભાગને આપણે અહીંયા ઢાંકીને રહેવા દઈશું અને એક ભાગ આપણે અહીંયા પાટલા ઉપર લઈ લઈશું. હવે આપણે અહીંયા એક ભાગને આપણે આ રીતે રોલ વાળી લઈશું. તો આપણે અહીંયા રોલ વાળી લીધો છે. તો હવે આપણે એમાંથી કટ કરી લઈશું. આપણે અહીંયા લોટને અહીંયા કટ કરી લીધો છે. તો હવે આપણે અહીંયા રાઉન્ડ શેપ વાળી અને આપણે અહીંયા લુવા વાળી લઈશું. તો લુવા આપણે અહીંયા કરી લીધા છે. તો હવે આપણે અહીંયા મસાલાના બોલ જે વાળ્યા છે એ આપણે અહીંયા લુવામાં લઈ લઈશું. તો સૌથી પહેલાં તમારે આ રીતે તમારે અહીંયા કિનારીને તમારે અહીંયા થોડી દબાવી દેવાની છે અને આપણે અહીંયા બોલ કવર થાય એ રીતનું આપણે અહીંયા દબાવીને તૈયાર કરી લેવાનું છે. તો હવે આપણે એમાં એક મસાલાનો બોલ મૂકી દઈશું અને આ રીતે મસાલાના બોલ ઉપર આ રીતે પ્રેસ કરી અને આપણે અહીંયા બધો જ લોટ કવર કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા બધો જ લોટ સરસ રીતે કવર કરી લીધો છે. તમારે અહીંયા વધારાનો લોટ કાઢવો હોય તો તમે અહીંયા કાઢી શકો છો અને તમારે વધારાનો લોટ ના કાઢવો હોય તો તમારે આ રીતે અહીંયા દબાવી અને કવર કરી શકો છો. હાથની મદદથી આપણે અહીંયા થોડી પ્રેસ કરી લઈશું અને હવે આપણે અહીંયા પાટલા ઉપર મૂકી અને આંગળીઓથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દઈશું. તો આ રીતે આપણે અહીંયા કચોરીનો રાઉન્ડ શેપ આપીશું તો અંદરનો જે મસાલો છે એ કચોરીમાં સરસ રીતે બધી જ જગ્યાએ પર ફેલાઈ જશે અને આપણે અહીંયા કચોરી પણ રાઉન્ડ શેપમાં સરસ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા મસાલો ભરીને આપણે અહીંયા કચોરી તૈયાર છે. તો આ જ રીતે આપણે બધી જ કચોરી બનાવી લઈશું. મસાલો ભરીને આપણે અહીંયા બધી જ કચોરી બનાવી લીધી છે. તો હવે આપણે કચોરીને તળી લઈશું. તો એક કડાઈમાં આપણે અહીંયા કચોરી તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો તેલ આપણે અહીંયા મીડિયમ ગરમ રાખવાનું છે, તમારે અહીંયા વધારે પડતું ગરમ નથી રાખવાનું. તો હવે આપણે તેલમાં કચોરીને તળી લઈશું.
તો આપણે અહીંયા ત્રણ કચોરી તળાવવા મૂકી દીધી છે. તો કઢાઈમાં આપણે અહીંયા જેટલી જગ્યા હોય એટલી જ આપણે અહીંયા કચોરી મૂકવાની છે, વધારે પડતી આપણે અહીંયા કચોરી નથી મૂકવાની. અને તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે અહીંયા કચોરી તળવા મૂકીએ ત્યારે આપણે મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ આપણે અહીંયા કચોરીને તળવાની છે. અને કચોરી આપણે અહીંયા તળાઈને ઉપર આવે ત્યાર પછી આપણે અહીંયા એને પલટાવવાની છે. તો તમે જોઈ શકો છો અહીંયા થોડા નાના નાના બબલ આવવા લાગ્યા છે. તો કચોરીને આપણે અહીંયા પલટાવવાની ઉતાવળ નથી કરવાની. તો તમે જોઈ શકો છો કચોરી આપણે અહીંયા તળીને સરસ ઉપર આવી ગઈ છે. તો હવે આપણે એની ઉપર આ રીતે તેલ નાખીશું એટલે આપણી કચોરી જે છે એ સરસ રીતે ફૂલી જાય. તો તમે જોઈ શકો છો કચોરી આપણી અહીંયા એકદમ સરસ ફૂલી ગઈ છે અને ઉપરથી કલર પણ સરસ બદલાઈ ગયો છે. તો હવે આપણે કચોરીને પલટાવી લઈશું. તો આપણી કચોરી અહીંયા બંને સાઈડ તળાઈ ગઈ છે. તો હવે આપણે કચોરીને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી કચોરી એકદમ સરસ ફૂલી અને તૈયાર થઈ છે. તો આ જ રીતે આપણે બધી જ કચોરીને તળી લઈશું. એકદમ ફૂલેલી ખસ્તા લીલા વટાણાની કચોરી બનીને આપણે અહીંયા તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલીને આપણે અહીંયા તૈયાર થઈ છે અને અંદરનો માવો પણ એકદમ સરસ લાગે છે. તો એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ આપણી કચોરી બનીને તૈયાર છે. આ લીલા વટાણાની કચોરી બનાવવાની રીત તમને મારી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. Thank you.